ગુજરાત રાજ્ય સરકારની એસટી વિભાગ દ્વારા સુરતથી વધુ બસો શરૂ કરવા માટેના પ્રયાસો હાથ ધરાયા હતા. ખાસ કરીને ધાર્મિક યાત્રાઓ કરવા માટે મુસાફરોને સુવિધા રહે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ત્યારે એસટી નિગમ દ્વારા સુરતથી અંબાજી અને ડીસા ખાતેની બસ સેવા શરૂ કરવામાં આવી છે.
મા અંબેના ભક્તો માટે ખૂબ જ સારા એવા સમાચાર આવ્યા છે. સુરતથી હજારોની સંખ્યામાં અંબાજી જતા હોય છે, ત્યારે આગામી દિવસોમાં ચૈત્રી નવરાત્રિ આવી રહી છે, ત્યારે મા અંબાના દર્શન કરવા માટેનો ધસારો ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળશે. નવરાત્રિ દરમિયાન વધુમાં વધુ ભક્તો માતાજીના દર્શન કરી શકશે. સામાન્ય દિવસોમાં પણ સુરતથી અંબાજી જનારા મુસાફરોની સંખ્યા ખૂબ જ વધુ હોય છે. એસટી સુરતથી અંબાજી અને ડીસા માટે ધાર્મિક યાત્રા લક્ઝરી બસને આજે લીલી ઝંડી અપાઈ છે. સુરતથી નવસારી માટે બ્રાન્ડ ન્યૂ મિની બસને સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનથી શરૂ કરાઈ છે. અંગે એસટી નિયામક પીવી ગુર્જરે જણાવ્યું હતું કે મુસાફરોએ ખૂબ જ પસંદ કરેલી લક્ઝરી બસ પુશબેક 2x2ની સુવિધા સાથે સુરત અંબાજી અને સુરત ડીસા તથા સુરત નવસારી માટે મિની બસની આજથી શરૂઆત કરાઈ છે. શહેરીજનો અને મુસાફર જનતા માટે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ સુરત વિભાગે તદ્દન ન્યૂ બ્રાન્ડ એવી પુશબેક સુરત અંબાજી અને સુરત ડીસા તથા રોજિંદા અપડાઉન કરતા ટ્વિન સિટી માટે લક્ઝરી બસ તથા બ્રાન્ડ ન્યૂ મિની બસની સેવા શરૂ કરાઈ હતી. મુસાફર જનતા અને શહેરીજનો યાત્રા રોજિંદા અપડાઉન મુસાફરોની સુખાકારીમાં ઉમેરો કરાયો છે. હાલ તો સુરતથી અંબાજી સુધી બસ સેવા શરૂ કરાઈ છે, જેને લઈને માના દર્શને જનારા સુરતી ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.